ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું આથેલા આમળા. કેવી રીતે બહાર જે માર્કેટમાં મળતા હોય આથેલા આમળા, તેવા આપણે બનાવીશું. શિયાળામાં બેસ્ટ છે. નાના બાળકોને જો આ રીતે ના ખાતા હોય તો તેને આથીને પણ તમે આપી શકો છો. તો આપણે ચાલો બનાવીશું. તો સૌથી પહેલાં મેં આમળા આ રીતે લઈ લીધા છે. હવે તેને આપણે છે ને આ રીતે કટ કરવાના છે. જુઓ, આ રીતે આ જે ભાગ આવે તેને આ રીતે આપણે બધા આમળા કટ કરી લઈશું. આ રીતે જો, આ રીતે બધા આમળા તેને, અને ફ્રેશ આમળા લેવાના તમારે, મોટા જે આ રીતના આમળા મોટા આવે તે લેવાના છે. જો નાના આમળા લેશો તો તમને કડવા લાગશે. તો આ રીતે તાજા આમળા અને મોટા જે ફ્રેશ હોય તે આમળા લઈ તેને આ રીતે આપણે બધા આમળા કટ કરી લઈશું. તો જો, બધા આમળા મેં કટ કરી લીધા છે. હવે આપણે તેને 4-5 પાણીએ ધોઈ લઈશું પહેલાં. તો આપણે ધોઈને રેડી કરી લીધા છે આમળા બધા. કટ કરી પછી તેને 4-5 પાણીએ ધોઈ નાખવાના. હવે આપણે તેને આથવા માટે આ રીતે કાચની બરણી એક લઈ લેવાની મોટી, અને આ રીતે મેં ચોખ્ખું પાણી ભરી દીધું છે તેમાં. તો આપણે તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. થોડું મીઠું તમારે આગળ પડતું નાખવાનું, જેથી કરીને આમળામાં સરસ મીઠું ભરાઈ જાય અને ટેસ્ટ એનો સરસ આવે, અથાઈ પણ જાય જલ્દી. હવે તેમાં થોડી આપણે હળદર નાખીશું. આ રીતે ખાવામાં પણ બેસ્ટ, જેને કબજિયાત છે કે એસિડિટી છે, ગેસનો પ્રોબ્લેમ હોય તો તેના માટે બેસ્ટ આમળા છે. શિયાળામાં તમે આ રીતે આથી શકો છો. નાના બાળકોને આ રીતે આથીને તમે રોજ એક આમળું આપો તો તેમની યાદશક્તિ પણ ભણવામાં સરસ રહે છે. હવે તેને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે જે આમળા સાફ કર્યા છે ધોઈને તે અંદર આ રીતે મૂકી દઈશું. બધા ભરીને રેડી કરી લઈશું. તો આપણે બધા આમળા આ રીતે અંદર ભરીને રેડી કરી લીધા છે. હવે તેને આપણે 4થી 5 દિવસ માટે આ રીતે અંદર રાખીશું, જેથી કરીને આમળા આપણા કમ્પ્લીટ અથાઈ જાય તેટલા માટે. તો તમે પણ આ રીતે ઘરે ટ્રાય કરજો. તો અમારી વિડીયો તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો આમળા અથવાની, અને તમે પણ આ રીતે ઘરે શિયાળામાં ટ્રાય કરજો. તો અમારી વિડીયો તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.